રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકામાં PGVCLના કર્મચારીઓ દ્વારા નાયબ કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર આપવામાં આવ્યું. PGVCLના સહકર્મચારી કે બી GUJARATI જુનિયર ઇજનેરની બદલી મામલે નાયબ કાર્યપાલક ઇજનેરને અન્ય કર્મચારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો PGVCLમાં કોઈ અનામી વ્યક્તિ દ્વારા જુનિયર ઇજનેર કે બી GUJARATI વિરુદ્ધ અરજી કરતા જુનિયર ઇજનેરની ગોંડલ ખાતે બદલી કરવામાં આવતા કર્મચારીઓ દ્વારા બદલી મામલે વિરોધ કરવામાં આવ્યો હતો. PGVCLના કર્મચારીઓ દ્વારા જુનિયર ઇજનેરને ફરી તેમની જગ્યાએ મૂકવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેતપુર PGVCLના વિભાગીય કચેરી ટેકનિકલ તથા નોન ટેકનિકલ કર્મચારીઓ દ્વારા આ મામલે યોગ્ય ન્યાય આપવા રજૂઆત કરાઈ હતી. ત્યારે PGVCLના કર્મચારીઓ દ્વારા જો આ માંગ નહીં સ્વીકારાય તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
છે ભલે ગમે તે.
મારું નામ રાજ્યગુરુ દીપેન કુમારજી કુંવર.
તમે આજે જે આવેદનપત્ર આપ્યું છે,
જે આવેદનપત્ર આપવામાં આવેલ છે, જે શ્રી કેબી ગુજરાતીની જુનિયર એન્જિનિયર તરીકે આઈઓસીમાં કંપની હિતમાં જે બદલી કરવામાં આવેલ છે, તેના અનુસંધાને અમારા દ્વારા સદંતર વિરોધ માટે આપવામાં આવેલ છે.
તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો?
અમારી માંગ જો સ્વીકારવામાં નહીં આવે તો અમે સામૂહિક કર્મચારી તથા દરેક યુનિયન દ્વારા આ બાબતે ગાંધી ચિંધ્યા માર્ગે જવા તૈયાર છીએ.
મુખ્તાર મોદન સાથે CN24 news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.